ડીશો રોડના પેલ બાજુ નાખી દેવાની, પાણી પેલામાં ઠંડુ પી. તમે સાહેબને વાત કરી હોય, ટાઈમ ટેબલ આવી ગયો. તેના બે હાલ બાજુ આ તો અમે જોઈ દેવાના.
ત્યારે ઘણા લોકો પરિવાર એવા હોય છે કે બે ટકનું જમવાનું પણ નથી હોતું. તો મારું સપનું છે અન્ન ક્ષેત્રમાં, તો એમાં પણ મને સહયોગ અને સપોર્ટ તમારા બધા.
આ બાજુ ડીશ છે. પેલું પાણી રહ્યું, હાથ ધોવા. તારી અડધી પકડ બેટા.
આયો મારા પણ પાછો.
માટી તો નાખીને ગયો.
આપણે અહીંના એક આગેવાન છે, તેઓની સાથે આપણે વાત કરશું. અ, માનવ સેવાના બેન અત્યારે આપને થોડી વાત કરશે. શું છે તમારું નામ?
મારું નામ છે પરવીનભાઈ.
પરવીનભાઈ, તમે કયા
વાત નહીં લે.
કયા વિસ્તાર, આ કયો વિસ્તાર કહેવાય?
આ બાપા સીતારામ મઢુલી ઝુંપડપટ્ટી.
તમને માનવ સેવાના જે લોકો તમને ક્યારે મળવા આવ્યા હતા?
અમને કાલ સાંજે મળવા આવ્યા હતા.
શું છે તમારી પરિસ્થિતિ, શું છે તમારી મુશ્કેલી, શું છે?
અમારા અહીંયા એક છાપરા છે અને છાપરાની અંદર પાણી ગળી ગયું હતું, એટલે અત્યારે રહેવા માટે કોઈ સગવડ અમારે છે નહીં. આ ઝુંપડપટ્ટી જમવાનું તમામ જે અનાજ હતું એ બધું તણાઈ ગયું. તો અત્યારે માનવ સેવાવાળા અમારી કાલ રાતે આવ્યા અને એમને કીધું કે તમારે જમવા માટે કાંઈ નહીં હોય, કપડાં કે કોઈ વસ્તુ, તો અમે તમને હેલ્પ કરશો. એટલે એમને કાલ સાંજે બોલે અને આજ સવારે બધાને જમવાનું એમને લઈને આવ્યા છે, પચાસ માણસનું.
તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું. તમારું કામ સારું છે, તમારું માણસ આવવાનું માણસોને કામ સારું છે. અને મિત્તલબેન એટલો સપોર્ટ, એમનો આભાર. મા મેલડી એમની આશા સૌ પૂરી કરે.
જમવામાં તમને માનવ સેવા તરફથી શું શું મળ્યું?
મિત્તલબેન, મિત્તલબેન.
હેતલ હેતલ હેતલબેન રોટલી, શાક, દાળ ભાત અને મોહનથાળ અને પેડા.
હેતલબેન.
તમે જુઓ છો કે શું છે નામ તમારું?
મારું નામ છે પરવીનભાઈ.
પરવીનભાઈની વાત આપણે સાંભળી અને એમને એમના ખુદે વાત કરે કે ભાઈ માનવ સેવા આવી રીતે ગરીબ લોકોને જમવાનું આપે છે. અને કાલે જ માનવ સેવાની ટીમ અહીંયા આવી હતી અને એમને અભ્યાસ કર્યો. તો આજે હેતલબેનને એવું થયું કે આપણેથી જે બને તો એમને સાથ અને સહયોગ આપો તો આ પરિવારોને આપણે વધુ જમાડી શકીએ. તો અમારી પણ વિનંતી છે કે માનવ સેવાને એટલે કે હેતલબેન રાઠોડ જે કામ કરી રહ્યા છે ગરીબ લોકોને જમાડવાનું, એવા લોકોને મદદ મળી રહે. અને આ મદદ અહીંના પાટડીના જ અનવરભાઈ કરીને શાકભાજી વેચે છે, સામાન્ય પરિવારમાંથી આવે છે, તેમને મીઠાઈ અને શાકભાજીની મદદ કરી છે. લીંબડી કટારિયાનું ગામ છે, કટારિયા ગામ લીંબડી તાલુકાનું, ત્યાંનું યુવા ગ્રુપ જેઓ માનવ સેવાના હેતલબેનને મદદ કરી છે. તો માનવ સેવા તરીકે માનવ
બધાયનો ખૂબથી ખૂબ માનવ સેવા એક દિવસ કે બે દિવસ માટે નથી, માનવ સેવા કાયમ રહેવાની છે. અને કોઈ પણ એવા નિરાધાર પરિવાર હોય, બાળકો હોય, બહેનો હોય, વૃદ્ધ હોય, તેમના માટે અમે કાયમ ખડા પગે સહયોગ સપોર્ટમાં રહેશું.
એ છોકરા જમ્યા હોય ને પેલ બાજુ જતા રહો, પેલ બાજુ નીકળો. હાલો. એ છોલે છોકરા જમી લે તો આમ લઈ લે બધો.
તમે પણ સહયોગ સપોર્ટમાં રહેજો કે કોઈ એવો પરિવાર હોય તો આપણે બે ટકનું જમવાનું એમને પહોંચાડી શકીએ.
તો વરસાદ આવે.
કોઈ પણ પરિવાર હોય તો અમને ધ્યાન દોરો, મોબાઈલ દ્વારા મદદ પણ કરો અને સહકાર પણ કરો કે જે પરિવાર છે અને જેને જમવાની મુશ્કેલ છે તેમને જમવાનું પહોંચી શકે અને બધાના સહયોગ સપોર્ટથી થયું છે.
નહીં ખાવા ભાઈ મને નેચેથી પકડ બુન.
બસ આવી રીતના જ સહયોગ સપોર્ટ દેતા રહેજો. બધા જ ને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ રીતના બધા જ સહયોગ સપોર્ટ દેતા રહેજો કે માનવ સેવા છે તે આવા પરિવારને જમવાનું પહોંચાડી શકે.